કોંગ્રેસની kheduto માટે આક્રોશ રેલી પહોંચી Visavadar અને ત્યારબાદ Visavadarના જે ખેડૂતોએ કહ્યું તે સાંભળી આ વિડીયોમાં. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં કમોસમી વરસાદના કારણે પાક નિષ્ફળ જવાને કારણે જગતના તાતને એટલે કે ખેડૂતોને એટલી બધી તકલીફ પડી છે અને તેની સાથે સૌરાષ્ટ્રમાં જેના કારણે કોંગ્રેસ દ્વારા ખેડૂત આક્રોશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. હવે આજે તે લોકો, આજે કોંગ્રેસના લોકો આજે Visavadar પહોંચ્યા છે અને ત્યાંથી માંડવાના કેશુભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ ખાતે આ સંમેલન યોજાયું હતું અને જેમાં તેમની એક જ માંગ છે કે અમારું દેવું સંપૂર્ણપણે જે ખેડૂતોનું છે માફ કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે ત્યાં સુધી આ લડત ચાલુ રહેશે. હવે ત્યાંના જે સ્થાનિક ખેડૂતો છે તેમને અમારા સંવાદદાતાએ વાતચીત કરી, પહેલા તે સાંભળી લઈએ.
ખેડૂત આક્રોશ યાત્રા, કોંગ્રેસની ખેડૂત આક્રોશ યાત્રા આગામી 6 તારીખથી 13 તારીખ સુધી યોજવામાં આવી છે, જે આજે હાલ Visavadar ખાતે આવી પહોંચી છે. શું કહેશો, શાના માટે આક્રોશ યાત્રા?
સરસ. આ છેલ્લા 30 વર્ષથી આ ગુજરાતમાં ભાજપ સરકાર હોય એટલે દર વર્ષ કાંઈક ને કાંઈક ખેડૂતોને નુકસાન થયું છે. એક પણ વર્ષ એવું નથી બન્યું કે ખેડૂતને નુકસાન ન હોય અને આ સરકાર છેલ્લા 30 વર્ષથી ક્યારે એવું નહીં બન્યું કે સરકારને સહાય આપી હોય. સહાયના નામે ધતિંગ કરવા માટે 1000, 2000 ને 500 ને 5000 ને વળતર આપે, પણ એમાં કાંઈ થોડું ખરી સમુદ્રમાં તમે એક ગોળો નાખી દો તો એ વ્યાજબી વાત નથી. એટલે સંપૂર્ણ દેવા માફી થવું જોઈએ. આવા અસંખ્ય મુદ્દા છે ખેડૂતોના, એ લઈ અને આજે કોંગ્રેસ ગીર સોમનાથ જિલ્લાથી દાદાના દર્શન કરી અને 6 તારીખથી 13 તારીખ સુધી દ્વારકાધીશના પણ વિનંતી કરશે, કારણ કે જ્યારે કોઈ ન હોય ત્યારે માય બાપ હોય. આ આશયથી આ સરકાર તો આંધળી બોલી લંગડી હોય અને કાંઈ સમજવા ખુશી ન હોય તો આપણે આ યાત્રાનો રેલી કાઢી છે અને આમાં સ્વયંભૂ ખેડૂતો બધા જોડાણા છે એવું અમને 100% વિશ્વાસ છે અને દેખાશે. કાલે પણ ગીર સોમનાથ જિલ્લામાં 183 પ્લસ ટ્રેક્ટરો હતા, અત્યારે પણ 150 ટ્રેક્ટરનો કાફલો આવે છે. Visavadar માર્કેટિંગ યાર્ડમાં આક્રોશ મહાસંમેલન રાખેલ છે અને 100% અમે જ્યાં સુધી ખેડૂતનું દેવું માફ નહીં થાય ત્યાં સુધી અમે જંપીશું.
ખાસ કરીને જોવા જઈએ તો ખેડૂતોનો પાક ધિરાણનો પ્રશ્ન છે, જે માફ કરવાની ખેડૂતો માંગ કરી રહ્યા છે અને આખા જિલ્લાની, આમ તો પૂરા ગુજરાતની વાત છે. શું કહેશો, કેવો આક્રોશ છે?
આક્રોશ તો ભાઈ બહુ જ છે. ખેડૂતોને કોઈ જાતનું કોઈ તકલીફ એટલી બધી છે કે આજે પાક ધિરાણ છે એ ખરેખર એને સમજી અને સરકારને ખેડૂતોને માફ કરી દેવું જોઈએ.
એવા જ આપણી સાથે Visavadarના ખેડૂતો જોઈએ. બાપા, કેવો પ્રશ્ન છે અને હાલ ખેતરમાં કેવી કેવી મગફળી હોય, સોયાબીન હોય કે કોઈ પણ હોય, શું કહેશો?
મગફળી, સોયાબીન તમામ વસ્તુ બળી ખાખ થઈ ગયું છે, પલળીને હાવ.
અને ખેડૂતની ધારણા છે કે જો આ સરકાર આ લેણું માફ કરે તો જ ખેડૂત ટકી શકવાનો છે, બાકી તો ખેડૂત ઊંધો જ ઉતરવાનો છે અને આપઘાત કરવાનો ખેડૂતને વારો આવે એમ છે અટાણે. એવું પોઝિશન છે ખેડૂત માટે.
અને હાલ કેવી પરિસ્થિતિ છે પાકને લઈને?
પાકમાં હાવ નુકસાની કોઈ લેવા પણ છે નહીં. કારણ ગાડર બકરા મેલ્યા છે અમુક અમુક ખેતરોમાં, ઊભા પાછા પડ્યા છે, એમાં ગાડર બકરા મેલેલા છે, એવું પોઝિશન છે અટાણે ખેડૂત.
ગોપાલ, ખેડૂતો એવું કહે છે કે 100% પાકની નુકસાની છે ખેતરમાં વરસાદને, કમોસમી વરસાદને લઈને, તમે શું કહેશો?
મારું નામ સોમાભાઈ કમાભાઈ રાઠોડ, ગામ મોણિયા. સંપૂર્ણ નાશ થઈ ગયો છે, કોઈ રહ્યું નથી. હવે સરકાર દેણું માફ કરે અને નવું ધિરાણ આપે તો જ અમે કંઈક કરી શકીશું. અમારા બાળકો ભણે છે, ફી ભરવાની નથી. અત્યારે વેકેશન ખુલી ગયું છે, પૈસા નથી તો દાખલ કેમ કરવાનું? એટલે અમારી પાસે કાંઈ નથી. અને બીજા રાજ્ય દેશમાં સરકારે દેણા માફ કર્યા છે, પાક આપ્યા છે, અને અહીંયા ભાજપ સરકારને શું તકલીફ છે? અને એ અમારી પાસેથી લેવાના છે, અમારી પાસેથી જ પાછા કાઢવાના છે, તો અમને દેવામાં વાંધો શું છે? એટલે અમને સરકાર અમારી પડખે આવે અને અમને પાક ધિરાણ માફ કરે અને નવું ધિરાણ આપે, અમે વાવેતર કરીએ કે નકર માટી ખાય હો, માટી ખાય જ થયો તો અમારે ખાવું તો રહે. અમારા પશુધન મોકળા મૂકી દીધો, સારો ખતમ થઈ ગયો, કોઈ વસ્તુ અમારી પાસે રહી નથી. હવે તો આધાર એક સરકારનો છે. સરકાર આમાં ગોથા હું મારે, આમ કરવું ને તેમ કરવું ને સર્વે કરવા, આમાં સર્વે કરવા પડવું નથી. આખી ગુજરાત ખતમ છે તો પછી આમાં સર્વે કરવાની ક્યાં વાત? સરકાર બિલ મોકળો કરીને આપે. હવે અમારી વાત છે ભાઈ.
ખાસ કરીને જોવા જઈએ તો હાલ શિયાળુ પાક પણ વાવેતર તમારે શરૂ થઈ ગયું છે મારા ખ્યાલ મુજબ.
કરવું છે ને ખાતર નથી, બે નથી.
શું કહેશો વાવેતર માટે?
વાવે
સોયાબીન વાવેતરના જે આપણે લેવાનું હોય તેના પૈસા અત્યારે હાલ ખેડૂત પાસે નથી, વાત સાચી છે?
હા, ખેડૂત પાસે નવું શિયાળુ સિઝનનું વાવેતર કરવા માટે કશું નથી. જો ઉદ્યોગપતિઓના ખેડૂતો સરકાર દેવા માફ કરતી હોય તો ખેડૂતોના દેવા માફ કરવામાં સરકારને વાંધો શું છે? 25-25 વર્ષ ત્યાં ગુજરાતમાં જો ભાજપ શાસન કરતી હોય ને 25-25 વર્ષ ત્યાં ખેડૂતોએ ખોબે ને ધોબે મત દીધા હોય અને જો ખેડૂતોનું દેવું માફ ન કરવું હોય તો આ સરકારને ઉખેડી ફેંકો 2027માં.
શું કહેશો આપણે હાલ Visavadar માં જે કોંગ્રેસ તરફથી જે ખેડૂત આક્રોશ યાત્રા જે યોજવામાં આવી છે, શું કહેશો?
આક્રોશ યાત્રા તો એટલા માટે હર વખતે કોંગ્રેસ પાર્ટી આવતી જ હોય આગળ, પણ આ લોકો પોલીસને આગળ કરીને ગમે એવું આંદોલન હોય તો હકેલી નાખે, પરબારા પકડીને પૂરી દેવાના, પકડીને પૂરી દેવાના.
લાઠીચાર્જ કરે.
એની જ્યારે સરકાર નહોતી ત્યારે ડુંગળીના હાર પહેરે, ખાડિયામાં અશોક પટેલ, ઓલા અશોક ભટ્ટ તેલના ડબ્બા બાંધે ડોકે, તઈ કાંઈ વાંધો નહોતો. અટાણે કોઈ પણ પક્ષ કે કોઈ પણ ખેડૂત માગવા જાય, કોઈ પણ આંદોલન કરે એટલે પોલીસને આગળ કરીને ખેડૂતોને પૂરી દેવા. પણ એ નથી સમજતી કે ભાઈ યાર્ડમાં માલ લઈને આવી તો જણસી અમારી, એના ભાવ બીજા નક્કી કરે. ભાવ નક્કી કર્યા પછી 300 રૂપિયા બીટ મૂકી હોય સોયાબીનની તો એના 800 રૂપિયા થાય અને રૂપિયો રૂપિયો વધારે. માનવીની બીટમાં રૂપિયો 2 રૂપિયા વધારે. અરે કાકા, 10 રૂપિયાનો વધારો કરો તમે. ખાતરની થેલી છે, દવા છે, એમાં 30-30% જીએસટી નાખી દીધી અને આમાં તમને વાંધો આવે છે. ખરેખર જે સરકાર ભાવ નક્કી કરે એ જ મુજબ બીટ મૂકવી જોઈએ તો જ ખેડૂતોને પોહાય એવું છે. નકર આ ખેડૂત આપઘાત કરીને દાદા મરી જવાના છે. એ નક્કી.
લોકો ખેડૂતોમાં અત્યારે હાલ ખૂબ જ આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે એવા જ આપણી સાથે જી શું કહેવા માંગશો? અત્યારે હાલ છે ખેડૂતોનો પાક નાશ પામ્યો છે, તમારી શું માગણી છે સરકાર પાસે કે સરકાર તમને સહાય આપે, વળતર આપે, શું માગણી છે?
ખેડૂતોને આપેલા વચનોમાં સૌથી વધુ વચનો આપી અને એનું પોતે નહીં પાડનાર આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મારે એટલું જ કહેવાનું છે કે જે તમે 2015માં કહેતા હતા કે મારા ખેડૂતને કપાસનો ભાવ 1500 ન પોસાય, એ આજે પણ 1500 નથી આવતા. તો આટલા જુઠ્ઠા વડાપ્રધાન આ હદ ઉપર કઈ રીતે જનતા સહન કરે? અને અત્યારે અમારી અહીંની એવી પરિસ્થિતિ છે કે અમારે સંપૂર્ણ આ ચોમાસું પાક નાશ પામ્યો છે, તો અમે ખેડૂતનું દેવા માફી સિવાય બીજું કાંઈ માગણી કરતા નથી.
ખાસ કરીને જોવા જઈએ તો આ કોંગ્રેસ યાત્રા, જે આક્રોશ યાત્રા જે હાલ Visavadar આવી પહોંચી છે અને Visavadar ના ખેડૂતોમાં હાલ આપણે જોઈ શકીએ છીએ કે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને જોવા જઈએ તો હવે જે ખેડૂતોને જે વળતરની વાત છે તે વહેલાસર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો માગણી કરી રહ્યા છે. Nirbhay News, યજ્ઞેશ ભટ્ટ, Visavadar.
હવે જે ખેડૂતોએ કહ્યું કે તેમની મદદે કોઈ નથી, તો એક સામાન્ય વાત છે કે જે તે વિસ્તારના લોકોને તકલીફ પડે તો તે વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરતા હોય છે. પણ Visavadar ના લોકો કોને કહે? કેમ કે તેમના ધારાસભ્ય તો બીજે બધે સભાઓ કરવા વ્યસ્ત છે. ગોપાલભાઈ બીજાના ઘરે શું ચાલે છે એ જોયા કરતા આપણા ઘરમાં શું તકલીફ છે તે જોવાનું રાખો તો તમારી જનતા આજે તકલીફ ઓછી પડશે. અને તમે પાટણમાં અને ઉત્તર ગુજરાતમાં જે સભા કરવામાં જે તમે વ્યસ્ત છો, જ્યારથી તમે ચૂંટાઈને આવે છો ત્યાં લોકોને તમે સમસ્યા હલ નથી કરી શકતા અને તેના કારણે તમે પ્રવાસમાં વ્યસ્ત છો. હવે Visavadar પાછા આવો, તમારા લોકોને સમય નીકાળો, તમારા લોકોને તમારી જરૂર છે તો તેમનું ભલું થાય. ધારાસભ્ય બન્યા પહેલા જે લોકોની તમે મોટી મોટી વાતો કરતા હતા તે બધી વાતો જ રહી ગઈ છે. હવે પાછા આવો અને લોકોની જે સમસ્યા છે તે સાંભળો. ખેડૂતો માટે જામનગરના પૂર્વ સાંસદ વિક્રમભાઈ માંડવ એ પણ સરકારને ટકોર કરી છે. ગુજરાતના ખેડૂતોને જલ્દીથી જલ્દી સહાય કરવામાં આવે અને જો સહાય નહીં થાય તો આગળના દિવસોમાં જે વિરોધ છે તે ઉગ્ર બનશે. સાંભળી તેમણે વધુમાં શું કહ્યું હતું.
ગુજરાતની અંદર કમોસમી વરસાદે ગુજરાતની અંદર જગતના તાત ખેડૂતને બરબાદ કરી નાખ્યો છે. અને જો ખેડૂત બરબાદ થશે તો ઓટોમેટિકલી જનતાને કોઈ પણ જાતનું અનાજ નહીં મળે, વેપારીઓની દુકાન નહીં ચાલે. એટલે ખેડૂત છે એ આબાદ રહેવો જરૂરી છે આ દેશ માટે, આ દુનિયા માટે અને બધા માટે. કારણ કે એને આપણે જગતનો તાત કંઈ, પણ આ જગતનો તાત મુશ્કેલીમાં છે. અને જ્યારે જગતનો તાત મુશ્કેલીમાં હોય ત્યારે આશા સરકાર પાસે જ હોય. અમે સરકારને જગાડવા માટે નીકળ્યા છે, કારણ કે સરકાર અત્યારે બિહારની ચૂંટણીની અંદર વ્યસ્ત છે. એને અત્યારે ગુજરાતના ખેડૂતોની ચિંતા નથી. ખેડૂતોની ચિંતા કરીને સંપૂર્ણ દેવા માફની અમારી માગણી છે અને એમને જે પેકેજ આપવાનું છે એ અલગ છે. અને તાત્કાલિક સહાય મળે તો ખેડૂતો અત્યારે નવું બિયારણ લઈને શિયાળુ પાક પણ કરી શકે, નહીંતર ચોમાસું પાક તો નિષ્ફળ ગયો છે, સાથે સાથે શિયાળુ પાક પણ જો નિષ્ફળ જાય તો એની સીધી અસર આમ જનતા ઉપર પણ પડશે અને જનતા દુઃખી થશે. એટલે સરકારને વિનંતી નથી કરતા, આ અધિકાર છે ખેડૂતોનો, આ અધિકાર છે અમારો, આ અધિકાર છે જનતાનો, અને અમે અમારો અધિકાર લેવા માટે આ યાત્રા કાઢી છે. તાત્કાલિક સરકાર સંપૂર્ણ દેવા માફ ખેડૂતોના કરે. સર્વેની વાતો, બાકીની જે બધી વાતો છે, મિટિંગોની વાતો એ બંધ કરી અને તાત્કાલિક ખેડૂતોના દેવા માફ કરે, આ માટે અમે નીકળ્યા છીએ.
ખાસ કરી તમારા નામથી શું પરિસ્થિતિ?
મારું નામ સોમાભાઈ કમાભાઈ.
શું પરિસ્થિતિ?
પરિસ્થિતિ તો હવે અમારે હૃદય સાફ થઈ ગયું, કાંઈ નથી. આ લુગડા પહેર્યા છે, કાંઈ અમારી પાસે નથી. હંડું સાફ કુદરત પૂછો એટલે હંડું થઈ ગયું છે. હવે અમારી પાસે ખાવાનું વાવવાનું કોઈ વસ્તુ નથી. હવે તો સરકાર અમારો દેણો માફ કરે અને નવેસર દેણ આપે એટલે અમે વાવેતર કરીએ, નકર હવે અમે દવા પી આત્મવિલોપ કરીએ. બીજું
યાત્રા આવી છે.
જાત્રા તો અમારે જો ભાઈ માન્ય કરે તો, નકર સરકાર ન માન્ય કરે તો અમારો આત્મવિલોપ કરવાનો ટાઈમ આવી ગયો.
મારું નામ દુધાભાઈ બાકર, ગામ વિછાવડ, Visavadar તાલુકો. મારી પાસે 20 વીઘા જમીન, બરાબર. વીઘે 5,000 મગફળીના બિયારણ વાવ્યું હતું, એને બદલે કાંઈ માલનો પણ સારો ન રહ્યો, બરાબર. હવે અટાણે અમારે કરવાનું, બિયારણના પૈસા નથી, ખાતરના પૈસા નથી. પછી જેથી કોંગ્રેસની મનમોહનસિંહ વડાપ્રધાન હતા તો એના નેતાના પૈસા બજારમાં ફરતા, એટલે વિશ્વમાં મંદી નહોતી. અને આ જે નેતા આવ્યા એને વિદેશની બેંકો ભરી અને પબ્લિક ખેડૂતો હાવ પાયમાલ જ થઈ ગયો. તો હવે કરવાનું
બાપા, શું કહેશો, આપણે હાલ અત્યારે કોંગ્રેસની યાત્રા યોજાઈ છે?
કોંગ્રેસની યાત્રા ખેડૂતને પડખે ઉભા, બરાબર. અને અમારું દુઃખ સમજે કે ખેડૂતની પરિસ્થિતિ શું છે.
હવે જો આટલો વરસાદ પડ્યો છે અને ખેડૂતો આટલી તકલીફમાં છે તો આ સરકાર કે વાત સાંભળતી કેમ નથી, જેવી વાત અત્યારે ત્યાંના ખેડૂતો કરી રહ્યા છે. આ યાત્રા સૌરાષ્ટ્રના 11 જિલ્લામાં ખેતરે ખેતરે જઈ ખેડૂતોની વેદના સાંભળવાની છે અને 13મી દ્વારકામાં એનું સમાપન થશે. એ બાદ પણ સરકાર જો ખેડૂતોની સમસ્યા હલ નહીં કરે તો આ લડત વધુ ઉગ્ર બનશે, જેવી વાત જે છે ખેડૂતો કરી રહ્યા છે. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.